એક ખેડૂત તેના ખેતરમાં કામ કરી રહ્યો હતો. અચાનક એક દિવસ સાપે તેના પગ પર ડંખ માર્યો અને સાપ ત્યાંથી જતો રહ્યો. જ્યારે ખેડૂતની નજર નીચે પડી ને ત્યારે તેના પગ પાસે એક ઉંદર દોડી રહ્યો હતો. એટલે એને એમ થયું કે મને ઉંદરે ડંખ કરડ્યો છે. નસીબની વાત એ હતી કે સાપ ઝેરી ન હતો અને આમ ખેડૂતે તેના પગના ઘા પર વધારે ધ્યાન ન આપ્યું, તેથી ઘા થોડા જ દિવસમાં રૂજાઈ ગયો. એક દિવસ ફરી ખેતરમાં કામ કરી રહ્યો હતો. તે દિવસે ઉંદર તેના પગમાં કરડ્યો અને કરડીને ત્યાંથી જતો રહ્યો. જ્યારે ખેડૂતની નજર નીચે પડીને તો ત્યાં સાપ ફરતો હતો. એટલે ખેડૂતે નક્કી જ કરી લીધું કે મને ઉંદર નહીં પણ સાપ કરડ્યો છે. અને તેની ચિંતામાં ને ચિંતામાં તેણે ખાવા પીવાનું પણ છોડી દીધું. હા, ડંખનો ઈલાજ પણ કરાવ્યો, છતાં પણ કોઈ પણ પ્રકારની રાહત ન મળી અને તેને ચિંતા સતાવા લાગી. ખાવા પીવાનું છોડી દેવાથી તે નબળો પડતો ગયો અને અમુક સમયે તેનું મૃત્યુ થયું. કોઈ પણ માણસમાં કોઈ પણ પ્રકારનો વહેમ બેસી જાય ને તો એનો ઈલાજ ડૉક્ટર પણ ન કરી શકે, પોતે જ એનો ઈલાજ કરી શકે, એ વહેમ પોતે જાતે જ કાઢી શકે. અને ખેડૂતને એના મગજમાં એ વહેમ બેસી ગયો હતો કે મને સાપ જ કરડ્યો છે. સમજ્યા?